રાજકોટમાં પણ સસ્તા અનાજની દુકાનો બંધ. રાજકોટમાં આવેલી છે સસ્તા અનાજની 700 દુકાનો. જામ કંડોરણામાં સસ્તા અનાજની કેટલીક દુકાનો ખુલી. દુકાનદારો અને સરકાર વચ્ચેની લડાઈથી લાભાર્થીઓ પરેશાન.
અમારી 20 માંગણીઓ જે છે એ 20 માંગણીઓ અંદર અમારી એક જ તદ્દન વ્યાજબી માંગણીમાં એક પણ વ્યાજબી, હું મીડિયાના માધ્યમથી અને આમ જનતાને પણ જણાવવા માગું છું કે જે અમારી 20 માંગણીઓ છે, અમારી એક પહેલી માંગણી જે છે, અમારું આજીવિકા ચાલે, અમારું કમિશનની બાબત છે, એમાં વધારો કરવામાં આવે, એની મારી બાબત છે. બીજી બાબત છે કે અત્યાર સુધી જ્યારે જ્યારે પણ અમારે 20,000 માટે પણ અમારે આંદોલન કરવું પડે, સંઘર્ષ કરવો પડે, હરેક બાબતમાં રજૂઆતથી કોઈ બાબત પતતી નથી. દર વખતે અમારે હડતાલ કરવી પડે છે, અમારે સંઘર્ષ કરવો પડશે.
20માંથી પહેલી તો માંગણી એ છે કે અમને સંપૂર્ણપણે 100 કિલોએ 300 રૂપિયા કમિશન મળવું જોઈએ, જેથી અમારા ઘરના અને પરિવારને ભરણ પોષણ કરી શકીએ. અને બીજી વસ્તુ એ છે કે સલાહકાર સમિતિમાં જથ્થો આવે ગોડાઉનેથી ત્યારે સલાહકાર સમિતિ દ્વારા અમારે વેરિફિકેશન બાયોમેટ્રિકથી જથ્થો ઉતારવો પડે. તો કોઈ 20એ 20 જણામાંથી 80% બાયોમેટ્રિક લેવાના હોય તો 80 જણા ક્યારે આવશે અને ક્યારે અમે જથ્થો વિતરણ કરી શકીએ?
મુખ્ય માંગણી કમિશનમાં વધારો થાય, 97% જે વિતરણ છે તેમાંથી નાબૂદી મળે, પરિપત્રો કાળા રદ કરવામાં આવે અને વિતરણ ઘટ અને કાળા પરિપત્રો રદ થઈ અને વિતરણ ઘટ પણ મંજૂર કરવામાં આવે.
અનાજ લેવા પબ્લિક આવે જ્યારે ગ્રાહકો, ત્યારે જે બાયોમેટ્રિકની તકલીફ પડે છે. પ્લસ બીજું કે અમે દુકાનદાર તરીકે લોગિંગ કરીએ ત્યારે ફરજિયાત અમારે અંગૂઠો મૂકીએ ત્યારે જ અમે ત્યાં લોગિંગ કરીને વિતરણ કરી શકીએ છીએ. તો એક સહાયક અમને ઉમેરવો જોઈએ કે જેથી કરીને કોઈ પણ દુકાનદાર બીમાર પડે કે કોઈ હોસ્પિટલાઇઝ થાય તો વિતરણ કેવી રીતે કરી શકીએ.
અમારી સંપૂર્ણ જે આજીવિકા છે અને અમારી જે કાંઈ માંગણી છે 20 મુદ્દાની, એ 20 મુદ્દાની માંગણીઓ પૂરી કરી દે સરકાર તો અમે આ હડતાલમાં જોડાવા માંગતા નથી. પણ અમારે ન છૂટકે જોડાવવું પડે. અમારું કમિશન છે, 2 અંગૂઠા લેવા પડે છે. જેને 1000 કાર્ડ હોય એને 2000 અંગૂઠા લેવા પડે.